હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સીયારામ. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. હું ગોપાલ રાઠોડ આવી ગયો છું એક નવો જ વ્લોગ લઈને, તો વ્લોગમાં બને રહેજો. જુઓ તો મિત્રો, આ છે મીઠા લીમડા ટાઈપ. શેનું ઝાડ છે એ મને પણ ખબર નથી. જુઓ, મારા ખેતરની વાડ વાડે આ ટાઈપના ઝાડ છે, છોડ છે, લીમડા છે. ચલો, આપણે આવી ગયા છીએ અહીંયા ખેતરમાં પાણી ભર્યું છે ત્યાં. કેટલું સરસ મજાનું પાણી પૂરેપૂરું દેખાય છે. તો આ કંકોડાનો વેલો, કંકોડું ક્યાંય દેખાતું નથી. આ કંકોડાનો વેલો છે.
મારા મમ્મીનો આધાર કાર્ડ નહીં બન
હમ.
પાછા બોલાય ચૂંટણી કાર્ડ કે આપણું નામ બાર
તો અહીંયા આપણે બેઠા છીએ, સુરેશભાઈ, મમ્મી, જીલાભાઈ અને પપ્પા કંઈ વાતો કરી રહ્યા છે. અમે આવી ગયા છે બધું કામ પતાવીને ઘરે. જો, સાંજના જમવાની વ્યવસ્થા થાય છે. જમવામાં ખીચડી બનશે. આઈસી લેસન કરે છે. બોલ તો, આઈસી શું કરે છે? કવિતા થોડી બે લીટી સંભળાય.
ઉંદર વેતો દરમાં, માણસ વેતો ઘરમાં. ઉંદર વેતો દરમાં, માણસ વેતો ઘરમાં. ચકો જતી રે કોઈ તેર તે શાળામાં, ચકો ચકી માળામાં, કોઈ તેર તે શાળામાં, સંગીની પર ઊંચા ટાળે
વાહ, સરસ સરસ.
સંગીની પર ઊંચા.
ચિરાગ મોબાઈલ મંતરવા લાગ્યો છે. ક્રિકેટ વાળી ગેમ બહુ રમે નહીં? કેટલી રમે આખો દિવસ? હમ જો, સરસ મજાની ખીચડી બનવાની તૈયારી. તો મિત્રો, આ સાથે જ આપણે આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી મળીએ આવતા વ્લોગમાં. જય સીયારામ, જય માતાજી.